એવા છે એ સાક્ષી ટેમ્પો ને તે કી નથી એનું, કારણ કે એમ છે મગજ બહુ એનો ખાટો છે, કારણ કે આમ કરે બધો માજી સતકલી માજી સતકલી એમ કરે.
ટેમ્પો વેમ્પો પહેરી નો ટેમ્પો ભાઈ ગાયત્રી જવાના છો.
તો એની હા કેમ પણ આમ ગોઠ્યું કેમ પેલા નીચે રિપેર શીખ.
નાનું નાનું
પેલા આ કાંઈક કહેવાય જરા મને કાંઈ ખબર.
તો તમે કીધું બહુ મને નહીં ખબર હું છે વસ્તુ
આ દાંતનો દુખાવો બંધ કરવાની વસ્તુ છે.
એવું છે. તો જો આ વીણે છે, જો પીળા પીળા થઈ ગયા. જો આ એક જાય તો તમને મિત્રો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ તમારા બધાનું મારી ચેનલમાં. તો અત્યારે તો હું નાયા ધોઈને તૈયાર થઈને વી આવું છું દુકાને. વાગી ગયા છે અત્યારે નવ, કેટલા નવ. અને હા દોસ્તો, તમે કેમ છો? તમે બધા બધા મજામાં મજામાં જ છો? તો હું મજામાં છું. તો અત્યારે તો ગલ્લે બેઠો છું અને બસ આજનું વાતાવરણ એક નંબર છે, કારણ કે એમ એવું છે હું દેખાડીશ નહીં, કારણ કે આજ તો વાતાવરણ એવું ગજબનું છે, વાત પૂછવા ઝાકળ એટલો પડ્યો અને વાતાવરણ એકદમ મસ્ત, એટલે આમ લાગે ઓહો એવું વાતાવરણ છે, ખુશ થઈ જાય એવું આપણે કેમ મનાલીમાં હોય એવું વાતાવરણ હતું હવા હવાનું. પણ પણ કારણ કે એમ એવું હતું ફોન ચાર્જિંગમાં મૂક્યો, ચાર્જિંગ હતું ને તેમાં થોડુંક આપણે શૂટ નથી કર્યું, નકર તમને બતાડે કેવું મસ્ત આમ લાગે, અણમાર અણમાર ખુશ થઈ જાય એવું વાતાવરણ હતું. અને કાલ તો સાંજે જોયું છે, તમને ખબર છે ગામડામાં છે તો ખ્યાલ હશે ને આમ સિટીમાં ખ્યાલ તો હશે તે કે કાલ સાંજે ઠંડી નહોતી, ગરમી જ થતી હતી, કેટલી ગરમી. અને હવારમાં પોરમાં તે આજે ગરમી નથી થતી એટલી બધી, પણ જો કોટ તો પહેરવો પડે, કારણ કે એમ તો ઝાકળ પડતો ને તેમ થોડુંક ઠંડુ લાગતું, વાતાવરણ ઠંડુ, પણ આમ ઠંડી હતી નહીં. તો અત્યારે તો તમને દેખાડ્યું મસ્ત વાતાવરણ, તમને લાગશે પછી દેખાડ્યું ને, એટલે રોજનું વાતાવરણ દેખાડતો તમને મજા આવે. તો અત્યારે ઝાકળ હશે એટલે આપણે જો અને આપણે લે એ નામે લીધું ને ત્યાં ભાગી ગયું કૂતરું. બોલો જો આ બેઠા છે બે ત્રણ કૂતરા અને મસ્ત અનુભવ લેશે વાતાવરણનો. તો અત્યારે તો બે ગયા અને અહીંયા અમારે એક સાક્ષીબેન આવી ગયા છે, તો ટેપો બેપો ટોપો બોપો પહેરીને બી આવ્યા છે.
રાજા આવી રાજા.
એ સાક્ષી ટેમ્પો ને તે
ટેમ્પો વેમ્પો પહેરી નો ટેમ્પો લઈ લે, ફૂલ ફૂલ એને જો જ્યારે આવે ને તે માછલી
હું ખાવું તારે? માછલી અહીંયા છે. હવે ના બહુ માછલી ભાવે. જો આ આપણે આ માછલી આવે.
મોઢું આમ કરવા માંડ્યું, પાણી આવવા માંડ્યું મોઢામાં.
હા માછલી આખો ડબ્બો તારો, આખો ડબ્બો તારો, આખો ડબ્બો એ હાથમાં નથી રહેતો આખો ડબ્બો. તો ડબ્બો તો જોતો તારે હે એ સાક્ષુ હાથમાં નથી રહેતો ડબ્બો તારો રહેશે. એ ગયો. તો અહીંયા તો એ અત્યારે ફોન આવી ગયો એમ છે. આજે કાલ સાંજે બહુ મોડી ઉઠી હતી, તે આજે મોડી ઉઠી જે ઉઠીને આવી છે, ફ્રેશ બ્રેશ થઈને આવી છે. કેમ થઈ ગઈ છે ને?
સાડા નવે હોતી હતી તે આ સાડા આઠ થઈ.
નવ સાડા આઠ વાગે એટલે બાર કલાક હુતી, બાર થી અગિયાર કલાક એ હુતી છે ધારે. ને સાંજે પછી વહેલા જાગી જતી, વહેલા તે સાંજે જો ખીજાની જો લે લે હુવે તો કેમ તે ને અગિયાર અગિયાર કલાક હુવાની મેં મારતા છે.
બધા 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 કીધા.
અગિયાર અગિયાર કલાક હુવાનું. હે સાક્ષુ, એ સાક્ષુ, તો એ અત્યારે રમતમાં સડી ગઈ પાછી, પણ ઘડીકમાં દાઈજમાં સડે, ઘડીક રમતમાં સડી જાય.
હા, આ તો મારી ટકલી એમ કે છે. કેટલું કેટલું આવ્યું? કેટલું આવ્યું, કેટલું આવ્યું?
બહુ નક્કી નથી એનું, કારણ કે એમ છે મગજ બહુ એનો ખાટો છે, કારણ કે આમ કરે બધો માજી સતકલી માજી સતકલી એમ કરે.
અહીં ગાય તો જાણે તો
તો અત્યારે તો એ સારે બધું ફરીને રમે છે. અને મારી વાઈફ હતા કાંઈક પૈસા કાંઈક જોવે છે. શું કરશો?
ગાય તો જાણો તો સિક્કા વટાવતા હશે.
હું નથી જવાનો
તો હું જઈશ સાક્ષી.
સાક્ષી, કાંઈ નથી જવું. તે જો એમ એમ છે, પૈસા દરના સિક્કા અમે દુકાને હાલે છે. અમુક દુકાન નથી હાલતા, પણ અમે દુકાન હાલે તો અમે સિક્કા લઈ લેવી છે. દસના, વીસના સિક્કા, દસના સિક્કા ભેગા કરે છે. કેટલા થયા?
દસ થી આ એક રાખવાનો.
દસ રાખ્યા. તો અને અહીં એકલી એકલી આ રમ્યા રાખે છે. જો એ જો ખુશી અંદર ગળી જશે. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, અને નવા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા સિક્કા ગણાઈ ગયા છે આપણે, પેકે હતા થઈ ગયા છે. જો તો કેટલા સિક્કા થયા કુલ?
આ સો, આ પચાસ અને આ સો.
હા, અને દસ, સો, એટલે કુલ અઢીસો સિક્કા થઈ ગયા છે.
સો પચાસ સો, મોટું નાનું નાનું.
અને જો એની કેમ પણ આપણે ગોઠવ્યું કેમ, પેલા નીચે રૂપિયાના સિક્કા હો છે, પછી વચમાં સાઠ રૂપિયા છે, એટલે પચાસ રૂપિયા છે, એ બેના સિક્કા છે, અને ઉપર દસના સિક્કા દસ છે, એટલે એ હો છે.
હા, આ જો આ જો ભોદડું.
એમ કરીને અઢીસો સિક્કા, એટલે અઢીસો એટલે અઢીસો રૂપિયા થયા છે. આ માલ લેવા જઈએ આપણે દુકાનોમાંથી, આ સિક્કાના દેવાના છે અને એ સિક્કા લઈ લે દસના વીસના તો એટલે વાંધો નથી, એટલે આપણે સિક્કા લેવી છે. ને આ ખાલી કઈ નાખ્યું સાવ ડબલું.
જે કોઈને દેવા હોય સિક્કા એ વહી આવજો.
હે
જે કોઈ સિક્કા દેવા હોય ત્યાં વહી આવજો.
તો વી આવજો, દસના સિક્કા વીસના સિક્કા આપણે લેવી છે તો વી આવજો જેમ બને એમ આપણી દુકાને. દુકાને તો તમને ખબર છે કઈ જગ્યાએ છે. હેલો દોસ્તો, જો અત્યારે તો અહીંયા દુકાનની બાજુમાં કાકા આમાં નાનો છોકરો વીણે, હું વીણશો આનું?
પેલા આ કાંઈક કહેવાય જરે મને કાંઈ ખબર નહીં.
તો આ તમે કીધું બહુ મને નહીં ખબર શું છે વસ્તુ
આ દાંતનો દુખાવો બંધ કરવાની વસ્તુ છે.
એવું છે. તો જો આ વીણે છે તો જબરું દેખાશે, ખબર નહીં.
હા
આ એમ કે દાંત દુખાવ દુખતા હોય ને તો વયો દુખાવ એવું છે.
હા
તે કોકે એમ એવું છે, કોકે દાદા મગાવ્યું છે એટલે આ વીણે છે અને ઘરે આવે છે દાદા, એટલે હાચી વાત.
હા,
તો ઉપયોગ દાંત દુખે, બીજો શેમાં ઉપયોગ આવે?
એ દાંતમાં એક જ આવે.
એકમાં તમે એમ ને.
હા,
તો આ તમને ખબર હોય શેમાં કામમાં આવે છે તો એકાદી કમેન્ટ કરી દેજો. અહીંયા છે જો છોકરી આમાં કાસા છે, એમાં છે આમાં છે જો પીળા પીળા થઈ ગયા. જો આ એક જાય તો તમને એમ લાગે આ ટમેટી છે પીળી પીળી એવું લાગે, એટલે તમે કમેન્ટ કરી દેજો અમને આ શેમાં કયામાં દવામાં વપરાય છે અને શા માટે વપરાય છે, જેને ખબર હોય ને કહી દેજો. બહુ મને નથી ખબર. આ કહે છે દાંત દુખાવો હોય તો એ કામમાં આવે એ હાટું, તો આપણને બહુ ખ્યાલ નથી શેમાં કામમાં આવે છે મને, પણ તો તમને ખબર હોય તો એકાદી કમેન્ટ કરી દેજો, કેમ કે મને ખબર પડે આ શેમાં કામમાં આવે તો આ કોકને કહેવા થાય ને આ ભાઈ આમાં કામમાં આવે છે એમ, તો હું તમને આમાં બધાને વિડીયોમાં એટલે મારા બ્લોગમાં હું કહી શકું કે આનો ઉપયોગ કરો તો અહીંથી આ સારું થાય અને આ મટાડે. તો એટલે હું જેમ બને હું કોશિશ કરું તમને બધાને પહોંચાડવા, તો તમને ખબર પડે. તો કમેન્ટ કરી દેજો આ છે શેના માટે કામમાં આવે. તો આપણે ગયા નથી રનિંગ કરવા, કારણ કે એમ છે આજ તો વાળ કપાવવા જવાનું છે ને કાલ જવાનું છે આપણે લગ્નમાં. તો બન્યા રહેજો આપણે બ્લોગમાં, મજા આવશે. કાલ લગ્ન છે આપણે માસિયાના છોકરીના. તો અત્યારે તો જો હું આ માથું માથું વાળવાનું જવાનું છે એટલે માથું વાંચી વાળ કપાવવા જવાનું છે. છ વાગે મુપ્પાની કામે આવે તો એ આપણે જવાનું છે સુનગર. આપણે વાળ બાર દાઢી બાધી કરાવવા થાય, તમને દેખાય થોડી ઝલક કેમ વાળ કાપે છે એમ. અને તો મસ્ત જો સુરદા હાથમાં તૈયારી થઈ ગયા છે કે એમ જો એક નંબર લાગે છે મસ્ત. તો મળવી આપણે પછી વાળ બાર કપાઈ. આપણે જમી લીધું છે અને વાળ બાર કપાઈ, પણ એમ છે ના વિડીયો આપણે બનાવ્યો કારણ કે કામમાં હતું, ઉતાવળ હતી એટલે બધે ગાય વાળ કપાઈને એવો છું. અત્યારે જો કે મસ્ત કપાઈ ગયા તો કપાઈ ગયા મસ્ત હોય તો તમને લાગી ગયો મસ્ત સ્ટાઇલ આવી સારી, તો કમેન્ટ કરી દેજો. તો આજનો બ્લોગ આપણે આ જ પૂરો કરી દીધો. ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.